આજકાલ લગભગ બધાના ઘરમાં મોટા એલઈડી TV જોવા મળી જશે. પરિવાર સાથે TV જોઈને સારો ટાઈમ સ્પેન્ડ કરી શકાય છે, પરંતુ કેટલું દૂર બેસીને TV જોવું જોઈએ તેના વિશે ખૂબ ઓછા લોકોને ખ્યાલ છે. એક્સપર્ટે TV સ્ક્રીનના હિસાબથી કેટલું અંતર નક્કી કર્યું છે, એટલી દૂરી પર બેસીને TV જોવું, નહીંતર આંખોને નુકસાન થવાની પૂરી શક્યતા છે. જો તમારા ઘરમાં 24 ઇંચનું TV છે તો તમારે મેક્સિમમ 3 ફીટની દૂરી રાખવી જોઈએ, જેનાથી પિક્ચર ક્લિયર દેખાશે. આ સિવાય જો 32 ઇંચનું TV હોય તો 6 ફીટની દૂરી રાખવી આવશ્યક છે, કારણ કે જો તમે નજીકથી TV જોશો તો પિક્ચરના પિક્સલ નાના દેખાશે, જેનાથી સ્પષ્ટ ચિત્ર દેખાવામાં તકલીફ થશે. તમને એ પણ જણાવી દઈએ કે જો તમે વધારે નજીક બેસીને TV જુઓ છો તો તમારી આંખો માટે નુકસાનકારક સાબિત થશે, કારણ કે ટીવીમાંથી નીકળતા કિરણો સીધા જ તમારી આંખોમાં પડે છે. હવે વાત કરીએ 43 ઇંચના ટીવીની, તો આ TV જોવા માટે તમારે કમસે કમ 6થી 8 ફીટ દૂર બેસવું જોઈએ અને જો 50થી 55 ઇંચનું TV છે તો મેક્સિમમ 10 ફૂટ દૂર બેસવું આવશ્યક છે. સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે વધારે પડતું TV જોવાથી આંખોની સમસ્યા સર્જાઈ શકે છે, એટલે શક્ય હોય ત્યાં સુધી વધારે સમય TV સામે ન બેસવું.